મુન્દ્રા પોર્ટ નજીક ચાર કન્ટેનરમાંથી એક પોઈન્ટ બેતાલીસ કરોડનો દારૂનો જથ્થો જપ્ત, સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. કચ્છના મુન્દ્રા પોર્ટ આરડીએલ રેલવે સ્ટેશન નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાણીપત, હરિયાણાથી સુરત લઈ જવાના હતા તેવા ચાર કન્ટેનરને શંકાના આધારે અટકાવી તપાસ કરતા અંદાજે એક પોઈન્ટ બેતાલીસ કિંમતની બાર પોઈન્ટ છસો દારૂની બોટલો મળી આવી હતી. ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત હોવા છતાં રાજ્યમાં મોટા પાયે દારૂની હેરફેર થતી હોવાના સંકેતો વચ્ચે આ કાર્યવાહી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હોલ્ડ કરેલા કન્ટેનરમાંથી બહાર આવ્યું મોટું રેકેટ. સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી ખાનગી માહિતીના આધારે તપાસ હાથ ધરી હતી. કન્ટેનરના દસ્તાવેજો અને તેમાં ભરેલા માલ વચ્ચે તફાવત જણાતા કન્ટેનરોને ખોલીને તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન જથ્થાબંધ વિદેશી દારૂ મળી આવતા તંત્રએ તરત જ જપ્તીની કાર્યવાહી હાથ ધરી. મુખ્ય આરોપીઓ પર કાર્યવાહી. આ સમગ્ર કન્સાઇનમેન્ટ સાથે સંકળાયેલા હોવાના આરોપસર એસએમસી દ્વારા નીચેના બે વ્યક્તિઓ સામે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે: ડોગારામ રૂપારામ જાટ, ભજનરામ સજારામ બિશ્નોઈ. તંત્ર દ્વારા બંનેની પૂછપરછ વધી શકે છે અને નેટવર્કના અન્ય સભ્યો સુધી પહોંચવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. સૂત્રો જણાવે છે કે સાત કન્ટેનર પહેલાથી જ નીકળી ચૂક્યા છે. તપાસ સાથે જોડાયેલા સૂત્રો જણાવે કે આ જ નેટવર્ક દ્વારા સાત કન્ટેનર દારૂનો જથ્થો પહેલાથી જ ગુજરાતમાંથી પસાર થઈ ચૂક્યો હોવાની શક્યતા છે. મળતી માહિતી મુજબ, કન્ટેનરમાં ભરેલા દારૂ સૌપ્રથમ કેરા અથવા બળદિયા ગામે સ્ટોર કરવામાં આવતો હતો. ત્યાંથી તેને નાના વાહનો મારફતે સુરત મોકલવાની તૈયારી ચાલુ રહી હતી. સુખદેવસિંહનું નામ ચર્ચામાં. આ રેકેટનો મુખ્ય સંચાલક હોવાનું મનાય છે તે બુટલેગર સુખદેવસિંહ, જે મૂળ બાલાજી, લુધિયાણા, પંજાબનો રહેવાસી છે. સૂત્રો મુજબ, સુખદેવસિંહ અનેક રાજ્યોમાં દારૂની હેરફેર સાથે સંકળાયેલ છે અને ગુજરાતમાં તેના સક્રિય નેટવર્કની માહિતી મળતા તંત્ર વધુ તપાસમાં લાગી ગયું છે. તપાસ વધુ ઊંડાણ થશે. કન્ટેનરમાંથી મળેલો દારૂ કયા બ્રાન્ડનો છે, તેનો સોર્સ શું છે, કઈ કંપનીના નામે કન્ટેનર મોકલવામાં આવ્યું હતું, ટ્રાન્સપોર્ટ ચેઇનમાં બીજા કોણ કોણ સંકળાયેલા છે તે અંગે સ્ટેટ મોનિટરિંગ સેલ વિગતવાર તપાસ કરી રહી છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય કે ગુજરાત પ્રોહિબિશન હોવા છતાં રાજ્યો વચ્ચે દારૂની ગેરકાયદેસર હેરફેરના પ્રયત્નો સતત ચાલી રહ્યા છે. એસએમસીની આ સફળ રેડ પછી રાજ્યમાં ચાલતા અન્ય નેટવર્ક પણ કડક કાર્યવાહીઓ થવાની શક્યતા છે.